આ મારું 500 Patan, હા.
હા, બે પતંગ ઉડી હી. એક આધું કપાઈ ના આવે તો મારા મેળ આવી જાય. આ ત્રણ પતંગ ને એવા ચાર પતંગ થઈ જાય. કેસ કરતો નહીં. ફૂલ દોરડીમાં આવે ને તો મજા આવે. તમારા દોરડી તો વધારે આવી જાય. ખેંચ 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 ખેંચ. આ શિકાર શું કરે? હા, એ આઈ આઈ આઈ.
એય! એય!
ઓ.
તને ખબર પડતી નહીં?
ચમ?
આ તું મારા ઘઉં ભાજી નાખી લે મુખા ભાવના.
આ નેકમાં આવતો રે બસ.
એટલે નેકમાં આવતો રહે તાર છો અંદર આવવાના આવે એમ કે.
પણ પતંગ આવી તો લીલાબા, પતંગ લેવા આવ્યો તો.
એટલે પતંગ લેવા આવ્યો હોય તારા પતંગ 2 રૂપિયાનું હોય, મારા ઘઉં જેટલા મુખા ભાવના તને ખબર પડે લે?
એ તો મને ખબર નહીં.
તો નહીં પડતી આવું કરવા આવી લે, આવું કરવા આવી.
પણ હવે હું નહીં આવું લીલાબા, જતો રહો બસ હવે.
તારા બાપે તને આવા સંસ્કાર આલ્યા લે તને?
પણ આ તો ઉત્તરાયણ આવવાનું આમાં, એટલે પતંગમાં લાંબા ના પણ વેચાતા, એટલે પતંગ ભેળા કરું.
હા, કે લૂંટણિયા, હું તને કઈ કઈ થાજો કે તારા મારા ખેતરમાં નહીં આવવાનું, તો તું હું લેવા લૂંટવા આવી પતંગ લ્યા?
લીલાબા, હવે હું નહીં આવું બસ.
તો પણ તું આયો હું લેવા એમ કે?
આ તો પતંગ આવ્યો તો એટલા લેવા આવ્યો તો, હવે નહીં આવું.
તું અમે એમની એમ નહીં ગોઠી, તને તારા કાકા જોડે લઈ જવા પડશે. તારે તું ગોઠે લેટ, તું તારા કાકા જોડે હેઠ.
આ લીલાબા, મારા કાકા જોડે નહીં જાઉં, હું અહીંથી જતો રહું બસ શેઠો.
તો આનો માનો હેડ ન હમણાં બે મેલું હે ને કોઈ દાડો તું મારા ખેતરમાં ઘઉં ભાગવા ના આવી, તારામાં બુદ્ધિ શક નહીં લગી રે.
પણ પતંગ આવ્યો એટલે હું આવ્યો તો.
હેઠ. હા, તું હેઠ તારા કાકા જોડે હેઠ. લે કડવાઈ, એ કડવાઈ,
ઓહો, આવો લીલાજી આવો.
ઓ તમારો છોકરો સારું કામ કરીને આવે એટલે તમારે ઘેર લઈને આવ્યો હું આને.
વાહ, છોકરા હું ડુંગરા ઊંધા પાડ્યા તે આ દડા સુધી મારા ઘેર રહ્યો, કોઈ દિન હારું કામ કર્યું નહીં. આ લીલાજીનું હું હારું કામ કરીને આવ્યો તું.
કાકા, મેં ડુંગરા ઊંધા નહીં પડ્યા. આ લીલાબાન ખેતરમાં આ ચોદો આજ હું ચોદો લેવા ગયો તો.
ઓહો, ચોદો તો હારો લે.
નહીં હારો કોઈ.
હે કડવાઈ, એ કડવાઈ, તમે તમારા છોકરાને આવા સંસ્કાર આલો, કોકના ઘઉં ભાગવા ખેતરમાં મોકલો હો
હા ના ભાઈ, અમે એવું જ નહીં કીધું હો.
તો ઠપકો અને ભાઈ આલુક ને આલુકો હાડો તમે.
ઠપકો હારું આયા હો. હાલ તો તમે એમ કહેતા હતા કે હારું કામ કર્યું ને.
એટલે તમને કેવું પડે, તમે દોઢા એટલે મારો જવાબ તમારે દોઢાઈ રીતે જ આલવો પડે.
અલે આ એક તો આ હું ગુંદા ચાવ, હું વાત છે બોલ્યા?
કાકા, હું એ ક્ષેત્રમાં પતંગ લૂંટવા ગયો હતો ને, તો આરા મને બોલતા હતા કે ચમ તું ઘઉં ભાજ્યા લે, તારા કાકા જોડે મેલવા, તારા મને મેલવા આયા.
આવી નહીં આવે, બસ ભૂલ થઈ ગઈ એની.
ભૂલ ચોહાઈ થઈ જાય, મારો ભજવાળ કર્યો એ પૈસા કોણ હશે? હું પૈસા લેવા લાવો, પૈસા લો, કાઢો હાડો.
ઓહો, એટલે તમારું ઘઉંની બોરીઓ ઢોળી નાખી.
અલ્યા મારા હજુ ઘઉં અવળા અવળા હી, બોરીઓ નહીં ઊંધી નાખી ને.
આ તે કીધું જ ખરા, આવી નહીં આવે.
એ કાકા, હું નેકમાં દોડ્યો તો, કહમ નતો દોડ્યો.
તું ચૂપ રે, ભૂલ થઈ ગઈ મારા દીકરાની, બસ આવી નહીં આવે.
વાભળો મારી વાત, તમારા છોકરાને સંસ્કાર હારા આલો તે મારા ખેતરમાં ઘઉં ભાગવા ના આવે. ટકોરી ટકોરી હું આને થાચ્યો તોય મારા ખેતર સિવાય એરો આવતો નહીં.
અલા તને ખબર નહીં પડતી, લીલાબાન ખેતરમાં પતંગ લૂંટવા ના જઈએ લૂંટતારા. બસ હવે નહીં આવે, શિક્ષા વાળી ની ને એટલે હવે નહીં આવે.
એટલે તમે પતંગ એને નહીં લઈ આવતા?
હું તને લે પતંગ નહીં લઈ આવતો, તું ઈવન ખેતરમાં લૂંટવા જઈ તું. હાલે લૂંટારા તેમાં તારા બાપની આબરૂ ચમ કાઢી તું?
ઓવા, ઘરમાં થક્કે થક્કે પતંગ ના પડ્યા હે ને, વેચાતા લઈ આલવા તો ચોય રે, અને હું લૂંટવા જાઉં તો એ પાછા મને બોલશે કે લૂંટવા નહીં જવાનું લે.
અલે આજ તો બોલ કે આજ તો બોલું કા પેલા રાજી કરી હું કા ઘરની આબરૂ કાઢી છે.
એ તો બોલવું પડે વ્યવહારમાં તો.
શાંતિ રાખ, તારો વ્યવહાર નહીં જોયો. મારી વાત આપણે હવે નહીં આવે હોય યાર.
આવી તમારા છોકરાને સમજાઈ દેજો કે મારા ખેતરમાં આવવાના હું કીધું, નકર એના પગ ભાજી નાખશે હું.
હારું હારું હારું, નહીં આ બાજુ બસ.
હા તો હું જાઉં હવે હો.
એ હા, એ તાર નહીં જવાની યાર લૂંટવા હોય યાર. તું આને ઓળખી જ છે ને, આખા ગામમાં બગાડતો ફરે અને આ તારા લીધે મારે કેટલું વાપરવાનું છું કે.
કાકા, આજ મેં તમને જોઈ લીધા, એ તમારા ભાડતા મને બોલી ગયો કે તમારા છોકરાના હાથ પગ ભાજી નાખું, પણ તોય તમે કશું ના બોલે. એમ ના કેવું પડે, એ આ બોલે બોલે ભાજી પડતો કરે, મારા છોકરાનું નામ લીધું તો એવું તો કેવું તું.
બટે એવું ના કહેવાય, આપણે વાકમાં હતા એટલે વાપરવાનું થયું યાર.
એ તો ઉતરાયણ દાડે પતંગ લૂંટવા જવું પડે કાકા, તો તમે લઈ આલો નહીં તો.
તે હાલ તો ઉતરાણ આવી જઈએ, તું તાર ઉતરાણ ના દાળ લૂંટજે, પણ હાલ ના લૂંટી
હાલ ના લૂંટું?
ના.
ના, શું કરવા, માતા લૂંટવા જ છે ના, તો પતંગ લઈ આલો.
અલ્યા તારી હારો લઈ આલવાની વાત કરે, જો આલવાનો હું પતંગ લઈ આલે તો 2500 3000 ના પતંગ ને દોરી લાવશે આર્યો. એના કરતી ના હોય તો વાના ઇન મહાન તો મેલ દઉં, ઇન મહાન તો આર્યો જાહન તો.
પણ
હા મહા,
જો પતંગ થક્કો લાઈન મિલ્યા હોય, ચિંતા ના કરતો. જેટલા કપાય એટલા કાપજે અને જઈ એટલા જવા દેજે પાછો.
એ હારું મહા, એ હા,
શું કીધું? ગભરાતો નહીં, પતંગ પટી જાય તો આપણે બીજા લાવશો દુકાનથી.
આ મારા માહો બેઠા ને ભણીએ તમારો ગભરાતો છે, કદી ના ગભરાય ને.
હા, ગભરાવું નહીં, તું તાર જેટલા કપાય એટલા કાપ, ચિંતા કરતો ના.
એ હારું.
હા, હે લપેટ!
કાપ્યું કાપ્યું.
નહીં કાપી લ્યા, ખોટું બોલું ખોટું.
ખોટું ના બોલવાનું હોય મહા, સાચું બોલો.
એટલે આ ઈકારીઓ પાડો હું જાય છે, તું એ ઈકારી પાડ હો ના કપાતું.
એ લપેટ!
એ કાપ્યું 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 છે. એ લપેટ! એ ભોણા ભોણા, મારું નહીં મારું નહીં મારું નહીં. તું યાર મારું કાપી યાર, અન્યાય નહીં કરવાની.
મહા તૂટી ગયું પતંગ મારે.
તૂટી ગયું?
ઓહો,
એ આપણે તો યાર પતંગોની ખોમી છે. ઢગલો પડે ઢગલો. તું તાર ચગાય.
આ મોટું ઉડાડવું પતંગ.
હા, જે ઉડાડ ઉડાડ.
હા, ઈકણ તો ઇન મહા ઉતરાયણ નો શોખીન ગયા એટલે વાને જલસા કરાવશે અને મારા ખર્ચોય નહીં થાય. ના હોય તો વાને ફોહલાઈને મહાન ઘેર મિલી આવું. અલ્યા હું તને પતંગ ને દોરી લઈ આલું, ના નહીં, પણ હું તને પતંગ ને દોરી લઈ આલે તો વાય આપણે વગડે રહીએ, વાય કણ કોઈ પતંગ ચગાવતું જ નહીં તો તું કેસ કુના જોડે કરે? એના કરતી ના હોય ને તો તું તાર મહાન તો જતું રે. ઈકણ તું ચેવી ઉતરાયણ થાય તને ખબર હે? અને તાર માહોય પાહા ઉતરાયણ ના શોખીન, એટલે તમાર જોડી જબ્બર જોમ છે. ના હોય તો તને ઈકણ મેલી જાઉં હેઠ.
કાકા, હું માર મહાન ઘેર જાઉં તો ખરા, પણ તમારે પતંગ ને દોરડી લઈ આવવી પડશે.
અલ્યા તને પતંગ ને દોરી ના લઈ આલવી પડે, તાણ તો તાર મહાન તો મેલું છું. અલ્યા તાર માહો પતંગ નું દોરી નું તો માસ્ટર છે, માસ્ટર. ખેંચી ખેંચીને કેવા કાપ, એને હારી ખબર પડે, એ તને લઈ આલશે. હમણાં આપણે બે લેવા જાવ તો છેતરાઈ જાવ.
અને તમે કઈ નહીં રહો, મને મિલીને આવતા રહો.
અલ્યા હું આયો ઉતરણ ના દાળ, હાલથી માન ના રહેવાય, તું રહીને તો ચાલ,
હાર તાર હેડો જઈએ.
કશો વાંધો નહીં. લે તૈયાર થઈ જાય ને તાર લુગડા પર દે હેડ.
એ હારું.
બટી દરવાજો બંધ કરી આઈ જા હેડ,
હા, એ હારું.
જલ્દી કર હેડ, હવે નોન સ્ટોપ તાર મહાન તો
હા તો રહો, જવા દો કાકા, ગાયક ઘા.
જવા દઉં.
ઓવો પણ હાથ તો હો.
એ હા.
એ બા, મારા હાથમાં પતંગ આવી તું લે.
મારા હાથમાં આવ્યું તું હેડ પછી.
અલે મારા હાથમાં આવી તું. એ તોતા લે, મારા હાથમાં આવી તું.
તો તારા હાથમાં આવ્યું તું લે. હે, મારા હાથમાં આવ્યું તું વાત કરી હતી.
કના હાથમાં આવી તું લે? લૂંટાણીયા તારા હાથમાં ને મારા હાથમાં આવી તું વાત કરી કોઈ.
એટલે આ શેડો તારા હાથમાં આવ્યો પણ પતંગ તો મારા હાથમાં આવ્યું.
તો કને લીધું કેવા પેલા તાન?
એટલે તું લૂંટણિયા લૂંટણિયા કરી લે હે? તું તો સૌકારનો છોકરો થઈ ગયો ઈ. તું એ લૂંટણીયો ચીક લે આયા ડોહલા.
હા લાય, હું લૂંટાણ્યો, લાય પતંગ લાય તાર.
હેડ હેડ પછી આઈ જજો કે પતંગ લેવા ના આઈ જા, નકર વાળા કે મારા કે નહીં મેલું.
પતંગ લાય, માથા કૂટ ના કર ખૂટી તારે. રેડ, મારા હાથમાં આવી તું પેલા પતંગ આવી.
એટલે તારા હાથમાં શેડો આવ્યો તો મારા હાથમાં પતંગ આવ્યું, હમજ તો કેમ નહીં?
તો લાય, હા લાય તાને.
એટલે હું તારા પતંગ લેવું હોય, પતંગ લેવું હોય, લે તારા, લે લે લે, લઈ લે લઈ લે.
ઓવર ઓવર લાય.
નહીં જાવ.
જા નકમણા મારા ઘરની મેલું લૂંટણિયા તેમાં.
તું લૂંટણીયો, તું લૂંટણીયો, તું લૂંટણીયો.
અલ્યા તું લૂંટણીયો, તારું આખું ખાનદાન લૂંટણિયું. હવે કોઈ કેવું હે? હેડ પછી આઈ ગયો કે મને લૂંટણીયો કે તું કોની તાણા? વધારે અમે બોલતો ના, મારા ઘરની મેલું વરાગ કે પાછો.
અલા હગા તું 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 હગા તું તું. આ તારી
લે ચિયો છે લે.
હગા હું શું હું?
અલે આગા તમે મારા મનનો બીજો છે તો બીજો હોત ને તો એક થાપી દોત પાડી નાખો તો એના.
ઓવે હું હગા તમે યાર લીમ લીમ હેડે આવતા હતા, ભલા મોણા આગળ જોવું તો પડે ને યાર.
અલે હું મારા ધૂનમાં હતો,
હું ધૂનમાં હતા
કશું નહીં. અલે આગા તમે જેમ અમારા ગામમાં?
કેમ ના કે આ ગામમાં મારા આઢું રહી છે.
હા હા, અમે તો ના પાડી પણ અચાનક ભાળે એટલે.
અચાનક કેટલા આબાન થયું, અમાર દીકરો બેઠો ને એ ઉત્તરાયણ નો શોખીન છે, એટલે ઉત્તરાયણ કરવા આયા.
હા ઓવા ઉતરણ કરવા?
ઉવા
પણ હગા હજુ તો ઉત્તરાયણની વાર હ.
આજે અમે તમાર ઘેર જો આયા, અમે તમારા આઢું ઘેર આયા, તમાર ઘેર થોડો બહાર કરીએ કો.
એવું નહીં પણ ઉત્તરાયણની જ વાર છે એટલે
હોકી વાર રહી, અમે મહિના પહેલા જ હોકી આયા, અમાર આઢું ઘેર આવીએ.
ઉત્તરાયણ કરવા આયા એમ?
ઉવા
આ તમારા આઢું નીકળે ઉત્તરાયણ કરવા આયા પણ નેહાકો પડશે તમે, નેહાકો પડશે, નેહાકો.
હું કીધું
કેમ કે બારજી આવી?
ના ના, બાર તો ચોય નહીં, ઘેર જ હશે. અમે નવરો ઘેર જ હોય.
ચમ આવું કહી રહ્યા નેહાકો પડશે એટલે?
ના ના, એ તો તમે જાય એટલે તમને ખબર પડી જાય.
પણ હું વાત છે ચમ નેહાકો પડશે એ તો કો.
કશું નહીં, એટલે મારે મોડું થાય હો.
એટલે આ એ ચડી ગયેલા મુઠાવાળો પૂરું કહેવા રહેતો નહીં. મારી વાત ઉપર બોલ્યા આરે ને તાર મહા ઉપર બહુ ઋષિ બળા ઠેઠથી એટલે આવું કહેતો હશે, એની વાતો ધ્યાન નહીં આલવાનું.
હા હા,
લે હેડ
બળતડિયો લાગો કાકા.
જોકી પણ ચડી ગયો થઈ ગયો એ તો રહી ગયો કે ને કમળા ટક્કર મારી હોત તો રેત ખાતો થઈ જોત. જો બોલે તાર માહો બાર જ છે એ વાસેંડુ વાળા. હવે મારી વાત પણ તું ઉતારે ને હું અહીંથી ને અહીંથી રિટર્ન થઈ જાઉં.
હા, ચમ તમે નહીં આવતા?
અને મારી વાત ઓભળ હેડ તું પેલી બાજુ હેડ, આ બાજુ આવતો રે.
હા, એ હારું,
હમણાં તાર માહો જોઈ જા ને તું ઉપાધિ થાય.
પણ તમે ભેળા થવા આવ્યા હતા કાકા,
હું આવું તો હમણાં બાઈક જોઈ અને પતંગ ને દોરી લેવા આપણને બજારમાં લઈ જા ને ખર્ચો માર જોડે કરાવશે યાર. તું તાર ઈવન પૈસે ઠૂસ બોલાય સમજ્યો?
તો પછી તમે આવશો ચાણ?
હું ઉતરણ ના દાડા આયે અને તું એમ કહેજે કે હું તો એકલો જ આવ્યો, માર નામ ના લેતો હો.
એ હારું,
અને જેવો આમ પતંગ બતંગ ચગાવી લૂંટતો નહીં હો.
એ હારું, નહીં લૂંટું.
વાય ઉતરણ કર, મોજ કર તું તાર તાર ભાગનું કોમ હું ઘેર કર દે હો.
એ હારું, એ હારું, તમે જો તાર હું જાઉં.
હારું આવજે હેડ.
એ હા.
એ હા.
એ પણ બહુ ઉડે છે, પાણી છોટી દઉં.
મહા
ભણા, આય આય આય, શાંતિ છે ને?
આવો, શાંતિ હે.
ચમ ભણા કોઈ ફોને કર્યો નહીં, અચાનક ભૂલો પડી ગયો તું હે?
મહા, મેં તમે સરપ્રાઈઝ આલી હે.
સરપ્રાઈઝ આલી એમ?
ઓ, હું ડાયરેક્ટ આવ્યો.
બરોબર, હારો કર્યું હેડ હો આયો. અમે હવાનો કાગડો કાવ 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 કરતો તો, એટલે મારા મગજમાં તો એક વિચાર તો હતો કે આજ કોક ને કોક મહેમાન તો આવશે, પણ મારો ભોણો આવ્યો આજ.
આયો કે ના આયો?
આયો આયો હો.
બસ તાર.
બરોબર, ને હારથી બારે બાર આયો હું.
ના, નેહારથી બારે બાર નહીં આવ્યો. નેહાર તો મેં કઈ નહીં બંધ કરી, તમને ખબર નહીં?
એવું?
આ તો લુગડા ભળે હે, ઉતરણ ઉધી હોય રહેવાનું મારે.
ઉતરણ હોય રહેવાનું? હા.
ઓહો, હું મારા માહો ખાસે બધા પતંગ લાયા છે ને, તો અત્યારથી જઈને ચકાવવાનું ચાલુ કરી નાખું.
અલ્યા તારી, અરે ખાલી ખોટો હોય કણ આયો. એક તો હું પતંગ લૂંટી લૂંટીને ભેગા કરું ઉતરના દાડે ચગાવવા, અને આ મારો અડશો ખર્ચો કરાવવા હોય કણ આયો છે. હે ભણા, હું કહું, તું એકલો જ આયો હી?
હા. હા. ઓહો, હું એકલો જ આવ્યો.
પેલો કાળ મૂઢો નહીં આયો હંગાત?
એ મહા, તમે કાળ મુઢો કાળ મુઢો ના કરો, એ મારા કાકો હી.
ભણા, એ તારા કાકો એ વાત બરોબર છે, પણ હું એને જોઉં ને એટલે મને ઝેર ચડે છે, ડંખ મારવાની ઈચ્છા થાય, ડંખ.
ડંખ મારવાની ઈચ્છા થતી હોય તો પછી એક ગોમમાં બે જણા શું કરો પૈણાતા નતું પરણવાનું.
એટલે આ ભણા હું વાત કરું કે જે પેલા હું પૈણ્યો અને 2 વર્ષ ચીડી રહ્યો કાળ મૂઢો ઈ પૈણવા આવ્યો. શું કરે?
મહા, મારા કાકા વિશે ખોદડી ના કરો તમે.
તમને નહીં ગમતું?
નહીં ગમતું મને, જેવા છે એવા છે વળી.
હારું હેડ, કશો વાંધો નહીં, ખોદણી નહીં કરું હો.
એ હા.
ભણો આવ્યો છે, આ તો થેપલા બનાવીને ખવડાવું.
મહા, પતંગ ને દોરી નહીં લાયા તમે?
હા. પતંગ ને દોરી?
હા.
ના રે, નહીં લાયો.
ચમ નહીં લાયા? આમ તો વહેલા લાવી દેતા હતા 15 દાડા મોર.
હા, એ તો લાવતો હતો, પણ આ વખત ઈચ્છા એવી હતી કે ઉતરણ ના દાડે જ લાવાય.
ઉતરણ ના દાડે?
ઓ હા.
ના હેડો, અત્યારે લેવા જઈએ પતંગ દોરી બે.
એ તો આપડા ઉતરણ તો આબા દે, પછી લેવા જા.
ના ના, અત્યારથી લાઈન મિલ દી હેડો, અત્યારે સસ્તી હોય.
કશું સસ્તા ના હોય લે, મુગજ હોય.
મહા હેડો કા.
ભણા, મને એક વાતની ખબર છે કે તું જે હાથ ચાલી ને એ હાથ મિલતો નહીં.
એટલે કહું લો હેડ જેવડો પતંગ ને ફિરકી લઈને આવતા નહીં હેડો.
ઉભો રે, આટલું પાણી છોટી દેવા દે હો, પછી જઈએ.
આ પાણી હું સોટી દઉં બસ. બસ.
હારું, એક કામ કર, કાલ જાહે રેવા દે.
હા. હા લે મહા, અત્યારે હાલ જ જાવું હ.
એટલે પણ મુહૂર્ત નહીં યાર.
એમાં મુહૂર્ત મુહૂર્ત કોઈ જોવાનું ના હોય, કબૂતર મુહૂર્ત જોવાતું હશે?
એટલે પણ એમ નહીં, પતંગ લેવા જઈએ એ તો મુહૂર્ત જોવો પડી કે.
પતંગમાં કોઈ મુહૂર્ત ના જોવાનું હોય.
હારું હેડ, હવે તું પોકવા નહીં દી, મને ઘરમાં મિલી જાય હેડ ડોલની.
આ મેલ.
ખરેખર આ ચોથી આવ્યો મને ખર્ચો કરાવવા. ના આવ્યો તો સારું હતું, ઓય એની જરૂર જ નથી, પણ હવે આવ્યો હતે હવે રાખવું તો પડશે કે. પણ મેન ફાયદો એ છે કે પેલો કાળ મૂઢો આવ્યો નહીં એ બરોબર છે. લે તૈયાર
આવો તૈયાર લો હેડો.
હેડો તાણા. દુકાન તો ચાલુ છે લે હો ભોણા.
આવો કાકા આવો.
હો આયા અમાર ભોણાન ભાઈ પતંગ બતાવજો.
પતંગ બતાવું એમ ને? ચો લેવાના, કાગળિયાના કે મેણિયાના?
એ તો ભોણો ચગાવે છે, હું ચગાવે એટલે ભોણાને ખબર.
કાકડિયા નહીં લેવાના, મેણિયા નહીં લેવાના હે.
એવું એમ ને?
ઓહો,
એ જુઓ, આ કાગળના મોટા પતંગ.
એક કોડી આરી કાઢો.
એટલે આ ફાટી ગયું, આ હું લેજો, આ એ હાથમાં.
આ બદલી નાખો ખાલી.
એ તો એક હાથું એવું રહેવાનું. જુઓ
હારા હાલો, આ નહીં
એ સાઈડમાં મિલ લીજી.
આ સાઈડ
તો ભણા જોઈ જોઈને લે યાર, સત્ય ના લે યાર.
લ્યો, આ કાગળના પતંગ
એક કોડી આરી,
બે કોડીથી
બીજી કાઢો.
એટલે આ ભણા આવું કરી તું,
ઉભા તો રહો. આ 11 અને 12 અને ચાર ફિરકીઓ કાઢો હેડો તો હારી.
11 12 કોડી પતંગ છે. ચાર થઈ ગયું એમ.
ઓહો
એટલે એટલી બધી શું કરવી આપણે? આપણે બે જણા નહીં કોઈ.
મહા, આપણે ફેર લેવા આવવું ના પડે, ઉતરાણ સુધી શાંતિ થઈ જાય આપણે બે.
એટલે પણ તે તો યાર 11 કોડી પતંગ લીધે હી. પતંગ લઈ લે, એક કોડી ચાલી લે આપડે.
હા તો ભાઈ બે કોડી પાછી મેળો બસ, આપણે 10 લઈએ એવું હોય તો ભાઈ. હા હા, વધારે પડતી તો આ 10 કોડી હો.
લ્યો આ ચાર ફિરકી.
ફિરકી ઓછી લઈ લે કા?
ના ના, શું કરવા, બે ફિરકી તમારી, બે ફિરકી મારી.
હા કશો વાંધો નહીં, લઈ રે લઈ રે લઈ રે, ના પાડવી જ નહીં. મારો ભણો છે, રાજી રાજી કરી દઉં.
ગાડી તો થાવું જ પડશે ને તાર.
ભાઈ બિલ કેટલું જીવ બોલો તાર
કહું હો કાકા.
સમજીને ભાવ ભરજો એટલે અમે બીજી વાર આવીએ લેવા.
શીતળો લઈ લો.
હા રે, તારી ઈચ્છા હોય તો લઈ રે.
જબર વાગો.
કાકા, 5500 રૂપિયા છે.
હા, કેટલા થયા?
5500.
એટલે યાર ભાવ તમે હમી રીતે ભર્યો નહીં હો.
કાકા, ચાર ફિરકીઓ લીધી, જુઓ તો ખરી.
એવું છે?
ઓવા.
અલ્યા તારી, આ મારો ઓળશો ભણ્યો મારા ઘેર આવ્યો છે તે મારા મનમાં એમ કે એક કોડી પતંગ લઈ આલું અને એક ફિરકી લઈ આલું, અને તો મારા ઓળશાએ બાદ ભરી છે. મારા ઠાઠ બે હાથ દે હાર્યો, કોક કરવું પડશે મારે. એ ભણા, એટલે હોયા એક લોચો થઈ ગયો યાર.
હા, ચમ હું લોચો થયો?
આ તું એ ચાર ફિરકીઓ લીધી, પતંગ બથડો ભરીને લીધા, પણ બાકી તો મારું ઓછું ઘેર ભૂલી ગયો.
ઘેર ભૂલી ગયા?
ઓ ભાઈ, તારા જોડે પૈસા પડ્યા હોય તો આપી દે 5500 રૂપિયા.
મારા જોડે કોઈ નહીં, મારા ગીજા ખાલી પડે યાર.
ખાલી પડે હી
ઓહો,
પૈસા તો પાકીટ ઘેર ભૂલી ગયો, શું કરશે?
તો હાલ લઈ જઈએ, પણ મોડા હાલી જજો, તમે પૂછી જો.
હા પૂછું પૂછું. હા ભાઈ, કાલ પૈસા આલી ગયો ચાલશે?
હા, ના, બાકી નહીં ચાલે હો, રોકડા પૈસા.
ભણા, આયરા તો ના પાડે, તારા જોડે પડ્યા હોય તો હાલ, આપણા જોડે તો નહીં હો ભાઈ.
હા, મારા જોડે નહીં મહા, મેં તમને ના કીધું.
એક કામ કર, આ ફિરકીન પતંગ બધું પાછું મૂકી દે, આપણે ઘેર જઈ અને પૈસા લઈને પાછા આવી ગઈ.
હા, ઘેર જઈને પૈસા લઈને પાછો આપવો પડશે.
ઓ વાહ, પૈસા તો જોવી કે યાર. આ 100-200 રૂપિયા તો બાકી રાખ, 5500 રૂપિયા એ કોણ બાકી રાખે કે?
તમે જો 200 રૂપિયા પડે બોનું તો હાલ દો, એટલે જતા ના રે.
હજુ આ છેલી પડી એ ચશ્માની, બીજું કોઈ પડ્યું નહીં
એ કાકા, લાવો હેડો, તમારે પતંગ પેક થઈ જાય, પૈસા લાવો.
ભાઈ. બાકી રાખતા તો બોલો,
ના, બાકી નહીં મેળ પડે હો.
તો તારું ફિરકી બીરકી લઈ લો, તાર મોડા આવીએ લેવા હો.
લાવો પાછી ફિરકી. તમે યાર હું ટાઈમ પાસ કરવા આવો હો?
ટાઈમ પાસ થઈ યાર, બાકી ઘેર ભૂલી ગયો. મોડા આવીએ.
જો તમે
ભણા ચિંતા ના કરી યાર, તને લઈ આલ્યો.
પૈસા લઈને આવો,
અમે આવીએ. આ પતંગ કોઈ ના હાલતા નહીં, ફિરકીઓ ચાલ કોઈ ના હાલતા નહીં હોય, તમારે ઓલે પડી રાખજો. અમે આવીએ હાલત પૈસા લઈ.
નહીં આલું જો.
ભણા તું ચિંતા કરે નહીં, તું મારા ઘેર ઉતરણ કરવા આવ્યો છે, ધામધૂમથી ઉતરણ કરાયો, તું એની ચિંતા ના કર. આપણે ઘેર જઈને પૈસા લઈને પાછા આવીએ હો.
હાલ લોડો તો ઘેર જઈએ.
હા હે.
લોડો મહા, ફટાફટ પૈસા લઈ લેજો, હટજો. પૈસા લઈ લો જલ્દી ફટાફટ
અલ્યા શાંતિરાજ શેડી ગયા બાપા રે, મારો થઈ ગયો.
લઈ લો મહા, પૈસા બી મોડું થાય.
અલ્યા શાંતિ તો રાજ, ભણીએ હા ખાવા દે કે યાર, કેટલું હેડે આપણે, 2 2 4 કિલોમીટર હેડે.
કશું કોઈ હા ખાવો નહીં, તમારે હા ખાવો ને તો મને પૈસા આલો, હું જઈને લઈ આવું. હેડજો.
ભણા, એક કોમ કર, હું કહું તને, જો આપણે ફિરકી નવી લાવીએ, પતંગ એ નવા લાવીએ, બરાબર છે?
હું કામ કરું? હા,
પણ ઘેર લાઈન શું કરવાના? હે, કબન જ બોધવાની ને.
કબન તો બોધી જ પડે, એમને પતંગ ના ઉડી ઉડતા હશે.
હા, એટલે મારી વાત તું માની ને તો અમારા ગોમમાં છે ને પતંગ ખાશે બધા ચગી, બરાબર છે?
હા,
ના હોય ને તો હીરે પતંગ તું લૂંટી લાય, એટલે આપણે ઉતરણ ચાલુ કર ખરા, આમ કરીને ગોઠ મારી ડાયરેક્ટ ચગાવવા.
ચમ પતંગ નહીં લાવો?
પતંગ નહીં લાવ, આપણે લૂંટીને ભેગા કરીએ.
ના ના, લૂંટીને ભેળા નહીં કરો. માર કાકા મને ના પાડી હે કે લૂંટીને પતંગ ભેળા ના કરતો, એ જઈને ચકાવજે.
તારા કાકાએ તો તારા ગામમાં લૂંટવા ના પાડી છે, પણ અમારા ગામમાં તો ખાલી તું નજર તો માર, કેટલો બધા પતંગ ચગી જો ખાલી.
ખાસે બધો પતંગ ઉડી હો મહા.
હા, આરે પતંગ તું લૂંટી લૂંટી લાવી ને એટલે આપણે ડાયરેક્ટ દોરો બાંધી અને ચગાવવાનું રે. અને પેલા તૈયાર પતંગ લાવીએ ને તો કબન ચાણા બોધવાની, ચાણા ચકાઈએ ને એ બધી જફામારી કયો કરે? એના કરતા તું લૂંટવાનું ચાલુ કરી દે તાર.
એ વાત એ ખરી મહા, વાત સાચી તમારી.
હા,
અરે દોયડી મહા.
દોયડી દોયડી તો બે ફિરકી લાવી દે હેડ ને, એક તારી ને એક મારી,
હા, હાર તો કશો વાંધો નહીં, હેડો.
બરાબર? પણ અત્યારથી પતંગ લૂંટવાનું ચાલુ કરી દે તું.
એ હાર હું લૂંટવાનું ચાલુ કરી દઉં.
હા હા, આ ધોકો ખેંચ. હા
ઓહો મહા તો જયડું હો.
આ જયડો આ પૈસા લૂંટવા માટે લાવીશ.
હાર તો લડો લૂંટવા જઈએ.
તું એકલો જા.
ચાલ, તમે નહીં આવતા?
હા, હું ખાવાનું બનાવું અને તારા માટે ગોમમાં ચીકી લેતા.
ચીકી લેતા હાર તને લેતા.
ઓ તું મહેમાન તરીકે આવે એટલે આજના દાડે તને ખારું ખવડાવવું પડે કે?
ના ના, ખવડા હળો હારું તાર હું પતંગ લૂંટીને આવું મોળા.
હા, અને પતંગ કેવો લૂંટી હો પાછો, 200-300 પતંગ તો ભેગા થવા જ જોઈએ આજના દાડામાં.
થઈ જાય, થઈ જાય.
હા તો જા તું ઉપર હેડ.
એ હાર.
હા, ખરેખર અરે મારા ઓળશો હથ ના મેલો, પણ ગમે તે કરી અને મને ભૂલવાડ્યો. હવે આરે લૂંટી લાવે એ રે ચગાવવાના, એકલી ફિરકીઓ લાવવાની રહી.